સાબરકાંઠા જિલ્લાના રસ્તાઓ અત્યારે જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા, ત્યારે પોલીસ દ્વારા વિસામાનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ વડાએ આરતી ઉતારી વિસામાનો શુભારંભ કરાવ્યો. સાબરકાંઠા જિલ્લાના રસ્તાઓ પર હાલમાં અંબાજી જતા પદયાત્રીઓથી ઉભરાઈ આવ્યો છે, ત્યારે રસ્તાઓ પર જાણે કે જય અંબેના નાદ ગુંજી રહ્યા હોય. સાબરકાંઠા પોલીસ દ્વારા જિલ્લાના હદથી તમામ પદયાત્રીઓ માટે ચોવીસ કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, તો સાથે અકસ્માત ન સર્જાય તે માટે રિફ્લેક્ટર પણ લગાડવામાં આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પદયાત્રીઓને મેડિકલ સેવા, ભોજન વ્યવસ્થા, ફ્રેશ થવાની તથા આરામ કરવા સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. વિસામાનું જિલ્લા પોલીસ વડા દ્વારા શરૂઆત કરવામાં આવી. જિલ્લા પોલીસ વડા સહિત તમામ પોલીસ કર્મીઓએ આરતી ઉતારી પદયાત્રીઓને ભોજન વિતરણ પણ કર્યું હતું. અહીં આવતા તમામ પદયાત્રીઓએ આ વિસામામાં આવીને આનંદ થાય છે અને જિલ્લા પોલીસનો આભાર પણ માની રહ્યા છે.
આજરોજ જે ભાદરવી પૂનમનો મેળો આગામી સાત તારીખના રોજ ઉજવવા એની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે અનેક પદયાત્રીઓ મોટી સંખ્યામાં આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે અને તે પદયાત્રીઓ જે છે તેઓની વ્યવસ્થા માટે થઈને સાબરકાંઠા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ સેવા કેમ્પની અંદર જે કંઈ પણ પદયાત્રીઓ છે તે લોકોના આરામની વ્યવસ્થા, તે ઉપરાંત તેઓના જમવાની વ્યવસ્થા અને તે લોકોને ફ્રેશ થવું હોય તો મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. ચોવીસ કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી સાત તારીખ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી મા અંબેને પ્રાર્થના છે કે અહીંયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખે આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસનો પણ એ જ પ્રયત્ન છે કે તમામ પદયાત્રીઓને વધામાં વધારેમાં વધારે અમારા તરફથી ફેસિલિટી પૂરી પાડવામાં આવે. અહીંયાથી શરૂ કરીને તે છેક આપણી ખેરોજ ખાતે આપણી બોર્ડર સુધી સાબરકાંઠા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ ગોઠવવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પની અંદર પોલીસના પોઈન્ટ્સ પણ રાખવામાં આવેલ છે. ટ્રાફિક મેનેજમેન્ટ સુચારુ રીતે થાય એના માટે થઈને વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. મોટી સંખ્યામાં રિફ્લેક્ટર જેકેટ્સ અને રિફ્લેક્ટર્સ જે છે તે પોલીસને પણ આપવામાં આવેલ છે અને પદયાત્રીઓને પણ આપવામાં આવનાર છે, જેથી રાત્રિ દરમિયાન તે લોકો ચાલીને જતા હોય તો મોટા વાહનોને તે ઇઝીલી દેખાઈ જાય. અમારી પણ સર્વે પદયાત્રીઓને વિનંતી છે કે આપ સૌ લોકો જે પોલીસ દ્વારા જે કંઈ પણ સૂચના આપવામાં આવે તેનું પાલન કરો, રોડની સાઈડમાં ચાલો. કોઈ પણ એવી અત્યારે ખૂબ મોટી સંખ્યામાં વરસાદ થઈ રહ્યો છે ત્યારે જે જગ્યાએ વોટર બોડીઝ છે, નદી છે, નાળા છે, નહેર છે, તળાવ છે, તો ત્યાં કોઈ પણ કારણસર નજીક જાઓ નહીં, કારણ કે અનેક જગ્યાએ ગારો થઈ ગયો છે, પાણી ઊંડા થઈ ગયા છે, તો આપ ત્યાં જાઓ નહીં, દૂર જ રહો અને ખૂબ જ સુરક્ષિત રીતે આપ આ સંપૂર્ણ યાત્રા ભક્તિભાવપૂર્ણ પૂર્ણ કરો તેવી અમારા સાબરકાંઠા પોલીસ ટીમ તરફથી શુભેચ્છા છે.
તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, ગામ ઢુણાદરા, તાબે પરમારપુરાથી અમે નીકળ્યા છીએ અને અમે હિંમતનગર આપણે જે સાબરકાંઠા પોલીસ સ્ટેશન બધી જ સગવડ સરસ છે. કોઈ જાતની તકલીફ નહીં, જમવાથી મળીને વિસામોથી મળીને પદયાત્રીને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મેડિકલ સ્ટોર બોર બધું જ અહીંયા સુવિધા રાખેલી છે. અને અમે આ ચાર દિવસથી નીકળ્યા છીએ, આજે અમારી પાંચમી નાઇટ થાય છે. જબરજસ્ત તૈયારી છે.
સગવડ ના, રસ્તામાં કોઈ નહીં. અહીંયા બહાર ત્યાંથી આવતા હતા તોય કોઈ બી ગાડી હોય તો પોલીસને અમને પૂછે પરજ કરે કે તમે આટલા બધે દૂરથી આવ્યા, કોઈ તકલીફ છે તમને, એવું બધું પૂછતા તમને. કોઈ તકલીફ નહીં અમારે. છેક અંબાજી જઈએ ત્યાં સુધી અમને ફૂલ સેવા આપે છે પોલીસવાળા અને આભાર માનીએ છીએ એમનો. ગોપાલકુમાર ભૂરાભાઈ પરમાર.
અમે ડાકોર તાબે ઢુણાદરા ગામ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, ત્યાંથી રથ લઈને આવ્યા છીએ અંબાજી માટે. અંબાજીથી અત્યારે અમે વચ્ચે બધી સગવડ, પોલીસ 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 રોડ વચ્ચે કંઈ બી તકલીફ હોય તો પૂછપરછ બધું કમ્પ્લીટ સગવડ ચાલુ છે. અહીં જમણવારી છે કે જિલ્લા પોલીસ હિંમતનગર જિલ્લા પોલીસની પદ પદયાત્રીઓને બધી સેવા ચાલુ છે અને મેડિકલ્સ બધી જ રીતે સેવા પૂરી, જે જમવા મમવાની બધી સુવિધા ઓલ સારી રીતે મસ્ત પદયાત્રીઓ પોતાની એવું કરી રહ્યા છે. આભાર માનીએ છીએ અમે બધો પોલીસ સ્ટેશન એન્ડ બધા દિશા બધા હિંમતનગર વાસી. જય જય જયરાજસિંહ જીતેન્દ્રસિંહ.
દીપકસિંહ રાઠોડનો report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.